દેવકાર ધામ Patan એ પટણી દેવી પૂજક સમાજનું એક આસ્થાનું કેન્દ્ર છે. સમગ્ર ગુજરાત અને ભારતભરમાંથી વસતા પટણી દેવી પૂજક સમાજ આજે જ્યારે પાટણની ભૂમિ પર navratri ના એકમથી પૂનમ સુધી અહીંયા પોતાના સારા નસરા પરિવારના કેસ કલેશ ભૂલી અને એકતાનું પ્રતીક દેખાડી અહીંયા માતાજીને રીઝવવા માટે આવકારે છે અને માતાજીને રીઝવીને પોતાના ઘેર માતાજીનું નિવેદ પણ કરતા હોય છે. અને આજે પણ વર્ષોથી આદિ સિદ્ધરાજ જયસિંહ સોલંકી વખતથી અમારી આ પરંપરા આ જગ્યા ઉપર, આ ધરતી ઉપર ચાલુ છે અને લોકો અહીંયા પોતાના પરિવારની એકતાનું સબૂત બતાવી પોતાના ગમે તેવા કારકલેશ હોય તો ભૂલી ભયો ભયોમાં એકતા કરીને માતાના નામે 5-25 પૈસા વાપરી અને લોકોનો માતાજીને રીઝવવા માટે પૂરતો પ્રયાસ કરી અને પોતાના ધર્મગુરુ સાથે બેસીને પરંપરા નિભાવતા હોય છે. જેમ યજ્ઞની અંદર યજ્ઞ કરવો હોય તો ગણપતિજીની પ્રથમ પૂજા થાય અને પછી ગુરુદેવને વિશેષ ગુરુદેવને માન આપવાનું આવે છે. એવી રીતે અમારે પણ અહીંયા સમાજમાં ધર્મગુરુ તરીકે જોશી જે પોતાના હોય પરિવારના, એ પરિવારના જોશી દ્વારા એની હાજરીમાં અને સૂર્ય અને ચંદ્રની સાક્ષી રાખી અને અહીંયા માતાજીનું નિવેદ કરતા હોય છે. અને પરિવારમાં ભયો ભયો નાની મોટી વાતોમાં કોઈ એકબીજા ભૂલી ગયા હોય, કારકલેશ થયો હોય, એ પણ અહીંયા માતાજીના નામથી એક થઈ અને માતાજીને શરણ પડી અને પરંપરાગત પોતાની એકતાનું પ્રદર્શન દેખાડી અને આજે ભારતભરમાં ગુજરાતમાં વસતા પટણી દેવી પૂજક સમાજ હજારોની સંખ્યામાં અહીંયા આવી અને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અહીંયા દેવકાર ધામ સમિતિ, શ્રી હડકમય માતા પ્રગતિ સમિતિ પણ આવનાર લોકો માટે સુવિધાઓની ખૂબ એમને પૂરી સુવિધાઓ મળે એની કોશિશ કરતા હોય છે અને આઠમના દિવસે બધા ઘેર ઘેર નિવેદ કરતા હોય છે.
દેવકાર ધામ એટલે બકરાતપુર Patan કહેવાય. જે વખતે પાટણની અંદર વલ્લી Patan ઘી કાંટો હતો તે વખતે પટણી સમાજના બધા જ અમારા પૂર્વજો અહીંયા રહેતા હતા. આ અમારા મઢ અને મરચીલા હોય અને અમારી પરંપરા મુજબ ભારતભરની અંદર પટણી સમાજ જે રહેતી હોય તે દેવકાર ધામ હરકઈ માતાના મંદિરથી જ વેરેલા છે. અને પરંપરા મુજબ જે આદો અનાદિકાળથી અમારા પૂર્વજો કોઈ દેવલોક પામી જાય અને અમારી માતા જે લેવાની હોય એ માતા દેવકાર ધામ હરકઈ માતાના મંદિરથી જ લેવા આવે છે. અને તે પરંપરા મુજબ આજે પણ અહીંયા આ ચીલો ચાલુ ચાલુ હોય છે, જેથી કરીને અમારી સમાજ આસ્થાનું એક આ કેન્દ્ર હોય દેવકાર ધામ હરકઈ માતા મંદિર Patan. દાણાની અંદર માં હરકઈ માતા જે લાખાવીઠાની તોતર કહેવાય, અમારા લોકોને જે કૂતરું કરડે એની બાધા લેવી હોય તો હરકઈ માતાના મંદિરે જવું પડે. અને દોઢની કલમ આદો અનાદિકાળથી જે હડકવાની દેવી છે હરકઈ માતા, એ વખતથી આ દોઢની કલમ અમારા પટણી વાઘરી સમાજની અંદર આજીવન પરંપરા મુજબ ચાલતી હોય છે.